સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ કામરેજના વાવ ખાતે પંચાયત, આંગણવાડી, આરોગ્ય કેન્દ્ર સહિત કચેરીમાં કેવી કામગીરી ચાલે છે એનું નિરીક્ષણ કર્યું છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્ય સરકારની કચેરીઓમાં થતી પ્રજાલક્ષી કામગીરીના નિરીક્ષણ અને વહીવટી તંત્રની કચેરીઓની ઓચિંતી મુલાકાત લેવાનો જનસંવેદનશીલ અભિગમ અપનાવ્યો છે, જેને આગળ વધારવા રાજ્યના તમામ કલેક્ટરશ્રીઓ અને જિલ્લા વિકાસ અધિકારીઓને કોઈ ગામની ઓચિંતા મુલાકાત લેવાના નિર્દેશ આપ્યા હતા. જેના ભાગરૂપે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ આજે કામરેજ તાલુકાના વાવ ગામની આકસ્મિક મુલાકાત લઈને જરૂરી સૂચનો કર્યા હતા. કલેક્ટરશ્રીએ ગ્રામ પંચાયત, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી, પંડિત દીનદયાળ સસ્તા અનાજની દુકાન, એસઆરપી ગ્રાઉન્ડ સ્થિત પ્રાથમિક શાળા સહિતની કચેરીની મુલાકાત લીધી હતી. સસ્તા અનાજની દુકાનમાં લાભાર્થીઓ સાથે સંવાદ સાધી અનાજની ગુણવત્તા, જથ્થાની ચકાસણી કરી હતી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઓપીડી, ઇન્ડોર અને લેબોરેટરીની તપાસ સુવિધાઓનું નિરીક્ષણ કરી દર્દીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. શાળાની મુલાકાત લઈને શાળાકીય પ્રવૃત્તિઓના વિગતો તથા આંગણવાડીની મુલાકાત લઈને બાળકોની હાજરી સહિતની પ્રવૃત્તિઓની માહિતી મેળવી હતી. બપોર બાદ ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી અધ્યક્ષ સ્થાને યોજાયેલી વિડીયો કોન્ફરન્સ પ્રાંત અધિકારી વીકે પીપળિયા, મામલતદાર શ્રી સરપંચ શ્રી બાબલુભાઈ પટેલ, તલાટી મંત્રી શ્રી ફુલાજી રબારી તથા અન્ય અધિકારીઓ જોડાયા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.